શું છે ભરતભાઈ, વાત આવડે કે?
આવડે આવડે, ફૂલ.
ફૂલ. શું જમવાનું?
આમ જો, આમ જો, અને આ તો હેને મારા ઉપર એટલો કન્ટેન્ટ છાપે હે ભાઈ, હું હેને પૈસા થાય બ્લોગમાં ભાવ હો ભાઈ.
હવે આવડે મૂવી. તો કેમ છો મારા કલેજા? હું છું નીલ ચાવડા અને નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું. મિત્રો, આજે અમે બહુ ખુશ છીએ. શું કામ કેતો કોમલ? શું લ્યો, અમારા હે ને અમારા ઘરમાં આજે જો ઓલા અંજીરનું ઝાડું વાવ્યું હતું ને, મહેનતથી મેં વાવ્યું હતું. જો એમાં હે ને, આને શું કહેવાય? અંજીર કહેવાય ને રવિના? અંજીર આવી ગયા, જોઈ લ્યો કેટલા બધા અંજીર આવી ગયા. ઘણી મહેનત, કાયમ હું પાણી બાણી નાખતો તો કોણ તે વાવ્યું?
મારા નાની.
શું શું ખાસ?
ચા, રોટલી ને ઘી.
વાહ.
આ ઘી અમારા ઘરનું ઘી છે, મારા મમ્મીએ બનાવેલું.
મમ્મીએ બનાવેલું ઘી છે. અરે આ જો, ઊભી થા, 10 વાગ્યા, ઊભી થા, ઊભી થઈ જા. ઊભી થા, અત્યાર સુધી હુવાનું હોય હે? મિત્રો, આજે હેને અમારા ટીટી બેન દેખાવું. હા, મસ્ત મસ્ત લાગુ. ટીટી બેન ને મજા નથી બહુ, સમજાઈ ગયું? મજા નથી ને એટલે આપણે એને કંઈ ઊભી થા, અલાંગ રાખી દો. ઓલો હાથ દે, ઓલો હાથ દે એમ કહું છું, આંગળા ખેંચી દો. ઓલો હાથ દે, આંગળા ખેંચી દો. લાય, 9 વાગી ગયા, ઊભી થા. આમ નોય બેન, આપણું કાંઈ વચ્ચે રે, હુતી રહેવું ને આવી રીતના આમ ને આમ. લાય, આંગળા ખેંચી દઉં. જો કોણ આંગળા ખેંચી દે સવાર સવારમાં? હાલ રજા, તારે જવાનું નથી ક્લાસીસ? કા પણ કા નથી જવાનું એમ કહું, આમ જવાબ તો દે. જો જો, ઓશિકાના ઘા કરે. જો, હુઈ જા, હુઈ જા. અરે દુકાન ઓશિકા પાછું પાછું હુઈ જા. અરે જવાનું નથી? હાલ હાલ, ઊભી થા, કામે જવાનું. હાલ હાલ, ઊભી થા, કામે નથી જવાનું? કેટલી વારથી ખૂતી રે, 10 વાગ્યા. આવી રીતે હોય? આમાં કેમ ધંધો કરીશું આપણે? આમાં હું વધીશ ખાલી. તમને દુકાન કરી દીધી, હું જોવા કરી દીધી છે હે? પછી સીએનએમ કલેક્શનમાં કોણ આવશે? સીએનએમ કલેક્શનમાં કોઈ આવશે આવી રીતના હુતી રહીશ તો? હાલ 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 હાલ, ઊભી થા, હાલ હાલ, ઊભી થા, થા ઊભી. શું જાને, હાલ મોડું થાય, હાલ લાય લાય, ખેંચ દો, હાલ ઊભી થા.
જો જો જો, બોલી એમ
મમ્મી તો જા ને અહીંથી. મમ્મી આને કંઈક કયો ને, ત્યાં બધાને હેરાન કરે.
મમ્મી લઈ જવાને કેટલી ઝાપટું મારી લીધી. મમ્મી લઈ જવાને કેટલી ઝાપટું મારી લીધી.
હોઈ જાજો મમ્મી, તમે કઈ બોલતા ને. આ ઊભી થાય, કેટલું ખાય હવે?
તો ખાઈ લીધું, બેઠી છું. મારી
નાસ્તો થઈ ગયો?
એ નીલેશ.
તો વાંધો ના.
ખાઈ ગયું.
બોલ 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 બોલ.
ઓલું અંજીરનું ઝાડ તો બતાય.
મેં બતાવ્યું ઓલરેડી, ઓલરેડી બતાવ્યું છે. દાડમ તો હતું જ. આ મમ્મી ઉગે ક્યારે, પાકે ક્યારે અને આને કેટલો ટાઈમ લાગે થતા? હવે મસ્ત તમને હેર સ્ટ્રેટ કરી દઉં. જિંદગી સ્ટ્રેટ થઈ ગઈ કે શું?
મમ્મીને ત્યારે હું કે કુકુર લગ્નમાં સ્ટ્રેટ કરી દઉં.
ઓહો, એ શું ને એવું ખબર નહીં.
લગ્નમાં હોય જ નહીં.
હોય જ ને, મારો તો.
જો ઓલી જો, આમાં પૈડી છે પણ ઊભી નહીં થાય ભરની. જો આ પાછી હુઈ ગઈ. પથુ જો પથુ, good morning, good morning, good morning તો કે.
કાઈ કો ફોટા लिया.
ગુડ મોર્નિંગ તો કે. ઘડિયાળ પહેરી. ગુડ મોર્નિંગ કે પેલા. ગુડ મોર્નિંગ તો કે. ગુડ મોર્નિંગ નહીં કે. આમ જો તો વ્લોગ ચાલુ બેટા, આમ જો વ્લોગ ચાલુ, વ્લોગ આમ જો, વ્લોગ વ્લોગ ચાલુ. ગુડ મોર્નિંગ તો કે બધાને. ગુડ મોર્નિંગ કે બધાને. ગુડ મોર્નિંગ કે. હું ઉઠી ગયો હું, હું ઉઠી ગયો કે. આમ કેમેરા સામે જોઈને બોલાય તો કેમ છો બધા? મારા કલેજાવ, મારા કલેજાવ, કેમ છો કે. હાલો હુઈ જા, હાલ આ માથે ઓઢી જા, ઓઢી જા, ઓઢી જા, માથે હુઈ જા. એ ઉઠો. વાવ, કેમ દીકો હો? કોનો દીકો હો? હે ના, કેમ દીકો હો?
કોનો દીકો વિહાન?
ડેડુ નો કે.
ડેડુ તો મારે તને.
ઉઠી જા, હાલો. ઉઠી જા, આપણે બહાર જવું હે ને.
વિહાન તો ડેડુ નો દીકો હો હે.
આપણે ક્યાં જવું?
હા કે.
તને શું ભાવે ઈ કે જરી, તને શું ભાવે? છુપા છુપ.
ચુપા ચુપા.
ચુપા ચુપ કે.
મને મારી.
હા મમ્મી, સવાર સવારમાં ગાડી બહાર કાઢવાનું મને કઈ એક મિનિટ. મેં 7 લાખ ફોલોઅર્સ છે, શરમ નથી આવતી મને? કામ કામ ચિંતા તમને હે? એ બોલે તારા બાબા કરી.
કરે એમ કે.
એ જો મમ્મી કેવું બોલે છે કે તારા બાપાએ કરે ઈ કે. હવે ઊભી થા, સારી વાત છે હો, ઊભું થવાનું.
કેટલું બધું મારી લીધું.
ઓલી જો ઓલી. જો.
ઓલો કંઈક વાત કરે.
ક્યાં ગયા હતા તમે? ત્યાં એટલે મેં ઝાડવા ઉપર જોવા જો એટલે એ કાલ ક્યાંક ગયા હતા ને?
ક્યાં ગયો તો બેન?
અમે ક્યાં ગયા હતા કુકુ? આપણે ઓલો ઝાડવા ઉપર શું હતું?
તો મિત્રો, આપણે થઈ ગયા નાઈ ધોઈને મસ્ત ના ફ્રેશ. આજે આપણે આવે છે મોંઘેરા મહેમાન અમારા ભરતભાઈ ને એસકે ભાઈ, તો એમને મળવા જવાનું છે આજે. અને પેલા એ પેલા આપણે જસાભાઈ ની ફાકી ખાઈ લે. દ્વારકાધીશ જસાભાઈ. અને એમના સુપુત્ર હે પાછળ. અને આ અમારા મિત્ર લાલભાઈ. કેમ છો, મજામાં? ફાકી બાકી હલશે કઈ? જસાભાઈ, એક મસ્તની કાચી પાંતરી ફાકી બનાવી દ્યો. તમારે કોઈને નથી ખાવાની હો. હાલો, આપણે મહેમાન આવે ત્યાં પછી વાતચીત કરીએ આગળ. કે ભાઈની ગાડી આવી ગઈ છે. અમારા દીપેનભાઈ મળી ગયા અમને, ખાસ મુલાકાત આવ્યા છે દીપેનભાઈ, અમારા જીગરજાન મિત્ર એવા જૂના જાણીતા. અને હારા હારા જો આ અમારા અચાનક ભાઈ આવ્યા છે. અને આ હા, એટલે અમારા આવવાના હતા મિત્ર, આ મહેમાન આવવાના હતા, સમજાઈ ગયું? દ્વારકાથી. ના ભાઈ, તમારે થોડું જવાનું હોય. ભરતભાઈ, કેમ છો, મજામાં?
મજા મજા, એકદમ જલસો.
શું થયું, લાગ્યું નથી ને કે?
લાગ્યું નથી.
દુખે?
મારા ભાઈ પાસે.
એસકે ભાઈ, હવે હું બનાવી લો પેલા, હું બનાવી લો પેલા.
ઓવર, હાલો, મારો ભાઈ બનાવી લ્યો.
હા, એમ આવું ચાલુ કરો તમારો.
તો શું કે મારો ભાઈ, કેમ છે, મજામાં?
આ નીચે રાખે જરાક, એટલે મોટું દેખાય, એટલે માણા બે ચાર ઓળખે ને બે ચાર વધારે સેલ્ફી વાળા આવે કોક, હે ભાઈ?
દેખાય ભાઈ. મારા પાસે.
હા, તમારી પાસે. તમારું તો હાલે જ છે ને ભાઈ. હાલો, હવે આપણે આ લઈ જવાના આપણી દુકાને. હાલો ભરતભાઈ, દુખતું નથી ને વાંહે કઈ? હાલો દીપેનભાઈ, આપણે ચા બનાવીએ. હાલો મિત્રો, હવે આપણે મહેમાનને જલસા કરાવી દઈએ આજે. સિંઘા મગેન દેખાડી દે. સિંઘા જવું? અરે ઓલા ભાઈ, એટલી જ ભરી, હજી ભરવાની હતી. શેની ગદ્દારી? આ થોડું ગદ્દારી હાલે, ગદ્દારી કરીએ અમે.
આ થોડું ગદ્દર હાલે, ગદ્દારી કરીએ. આ હે ભાઈનું હે ન્યૂ સેલૂન. તો આ નેક્સ્ટ લેવલ.
એસકે ભાઈ આપણે માર્કેટિંગ કરે, જઈ લ્યો. તો ભાઈ, હું કામ મસ્કરી કરવાનું?
મહિના પહેલા તૈયારી કરવાની.
એસકે ભાઈ, ચા પીવી પડશે નહીં હાલે? અરે એમ થોડું હાલે. ભરતભાઈ ના હા.
સમજે તો ઈ નહીં.
એ
આપણે ખાલી આ મહિના પહેલા મૂકવાની વાત
એનું મોઢું.
જો હવે આ કાર્યક્રમ કેટલો ફીકો લાગે.
ના, પણ નથી એને જ હમ એટલે જ.
અરે ગમે એટલે સમજાય તો ન પીવી.
નથી બે માનતા હે ને પી લે મારો ભાઈ.
માનતા હે માતાજીની.
પી લે જાનો, પી લે માતાજી.
પહેલી વાર પહેલી વાર આવી ગાડીમાં બેવાનો મોકો મળ્યો હે. એસકે બંધ ગયા છે અને ભરત બંધ ગયા છે.
વધારે ના બોલજો ના, કેઠા ઉતાર દો.
હાલો, ઉતારી દો.
અમારી ગાડીમાં તમે બેઠા એ અમારા માટે મોટું છે.
સંપલ પહેરીને આવ્યો હે.
ચંપલ મારા હે.
હવે હે
ચંપલ મારા હે.
હવે બૂટ હવે બૂટ લેવા જવાનું આપણે.
મને ક્રેડિટ આપો.
મારા આવી ગાડીમાં બેહવા કેટલી મજા.
બસ.
આના મિત્રો નંબરે ઓળખો ને કિડનેપર છે, માફી માંગવા આવ્યો હે.
મોદી કાકાને કિડનેપ કરવાનું પ્લાનિંગ કરે.
હે જોયો આ પછી
ફંક્શન ખોવાઈ જાય તમારા ભાઈનું, તમારો ભાઈ હાલતા ખોવાઈ જાય.
પછી 1:20 ફંક્શન પૂરું થયું ગયું.
કાલ રાતે 1:20 પૂરું થયું.
કયા બૂટ લેવા બરાબર?
મારો ઓલા લેવા એટલે
કયા લે ને.
ઓલા આપણે પાણી વારવા જઈને નથી આવતા અહીં લગ્નના. ઓલા આપણે પાણી વારવા જઈને નથી આવતા અહીં લગ્નના.
તો એની માટે ભાઈ એક ઘણા ફોન કર્યો હતો.
હાલો હાલો, બીજી દુકાને જતો.
મફતના પ્રમોશન કરાવી એટલે આપણે બરોબર ને?
અમરભાઈ
સામે દેખાય આપણી દુકાન.
એવું હોય તમારી દુકાન છે રાજકોટમાં?
રાજનગર ચોકમાં, રાજનગર ચોકમાં હજી આપણે કરવાની ને દીદી હા, આપણે ભરતભાઈ છે ને નવા બૂટ છોડાવ્યા.
હજી ત્રીજી કરવી. યસ, મેં ચપ્પલ લીધા એ તો કે યાર, ચપ્પલ લીધા મેં, ચપ્પલ જોયા ભરતભાઈ કરતા મૂંઘા બ્રાન્ડેડ જ બાપુ.
કેટલા નહીં ભરતભાઈ? તમારા ચપ્પલ વાંધો નહીં. નાઈકી ના કેટલા ના આવ્યા?
ઉડે તો જાઓ ભાઈ, આ 2 ફૂટ ઊંચો હાલશે તારો ભાઈ. હવે
1 ફૂટ ના ચંપલ નથી. આ કેટલા લીધા ભાઈ ભરતભાઈ શૂઝ તમે કેટલા લીધા?
એવું નહોતું કહેવાનું મારા ભાઈ. હે આવ્યો 12,000
કઈ ગેર દેવી?
12 રૂપિયાના.
હાલો ગાડી બાડી માં લઈને હવે નીકળશું આપણે જમવા સ્પેશિયલ.
હાલો હાલો,
જમવા નીકળ. હાલો બેહવા બ્લોક જ છે ભાઈ. હાલો ને ભાઈ, આમાં કઈ 2-5 પૈસા હું વધારે મળી નથી જવાના. એને બ્લોક ચાલુ કરી દીધો. જો આમાં ગરમીના શેકાઈ અહીંયા એ આવે ને એટલે કઈ બોલતા ને આપણે બરોબર ને
હે માતાજી, કઈ બોલવું જ ના. આમ જો આમ જો, અને આ તો હેને મારા ઉપર એટલો કન્ટેન્ટ છાપે હે ભાઈ. હું હેને પૈસા થાય બ્લોગમાં ભાવ ભાઈ, ચોખવટ કરી દઉં. ટુકર ટુકર દેખતે હો ક્યા ભરતભાઈ, ઝુલ્ફે તેરી ચેહરા તેરા. મારો મજાક કરી નાખ્યો. હવે જવું હે જમવા. ચલો
સમજાઈએ ને. એસકે ભાઈ ને આપણે જમવા લઈ આવ્યા મસ્ત જગ્યાએ.
લાઈટો બાઈટો ચાલુ કરો ને ભાઈ.
લાઈટો કરો ને આટલા ના કઈ બ્લોગ બ્લોગ સારો બને અમારો અહીંયા.
કર બરી ચાલુ કરો.
શું છે ભરતભાઈ, વાત તો આવડે કે
આવડે આવડે ફૂલ.
ફૂલ? હાલે ગોતવાનું ચાલુ કરો, શું ખાવાનું?
મારો ભાઈ બેઠો ને એક તો એને ભાઈ આમ જો
એ તો ગીત ગાય છે મેનુ જોવાને બદલે. હાલો ચાલુ કરો, ચાલુ કરો, તમે ગોતવાનું ચાલુ કરો દેવતી.
એ મારો પણ વાંચતા નથી આવડતું.
શું જમવાનું? ચાલો મિત્રો, હવે અમે કંઈક જમી લે.
કોને મેં પણ એ મને ખબર છે કે આ welcome drink કહેવાય.
બપોરનો ટાણો થઈ ગયો, 2:30 વાગી ગયા છે. આ welcome drink છે.
હા બોલો, હું કહેતો હતો?
જોઈ લો મિત્રો, જમવાનો ઢગલો કરી નાખ્યો આપણે. ભરતભાઈ ને એસકે ભાઈ હું યાદ રાખશે કે ના ના ખરેખર ખબર રહી ગઈ.
માં કસમ હરિયાણા વાળા કદમ મજા આ ગયા.
એસકે ભાઈ તમારા ભૂંગળા આવી ગયા સ્પેશિયલ.
આ બધું ઈ એક ડુકલું કરો, ઉડે તો જા.
આ છે શું એકચ્યુઅલમાં સ્વીટમાં? શું નામ છે ભાઈ એનું?
ખોયા કાજુ.
ખોયા કાજુ, ખોવાઈ ગયેલા કાજુ હોય. હાલો મિત્રો, હવે આપણે જમી લે. જમીને પછી આપણે નીકળશું
પણ કેજો માં તો કહું પિક્ચર જો.
કે પિક્ચર જોવા કગુવા.
જમવાનું જરાક વૈડું છે તો બગડ ન થાય ને એટલે આપણે આપી દઈએ અહીંયા. હાલી હાલી લ્યો તો રેડી. હા, thank you. આપી દીધું બિચારા. આપણે કોઈને મોઢા ન બતાડાય.
ના ના, બરાબર.
બરાબર ને, મોઢું ન બતાડાય.
હા, એનું રીઝન એમ કે આવું ગમે ત્યારે ક્યાંય જમવાનું મિત્રો વધે ને તો નહીં નહીં હોટલમાં નહીં વેસ્ટમાં નહીં જવા દેવાનું, પેકિંગ કરાવી લેવાનું છે. નીલભાઈ આજે આપણે એના પાસેથી કંઈક શીખા.
એ
મજાક નહીં કરતો, સિરિયસલી. હું ગમે ત્યારે જમું ને અને વધે જ અને વધે જ.
હું તો ગમે ત્યારે જ કરાવું.
ભરતભાઈ ને અમાર બે ને કા ભાઈ.
હું પાર્સલ કરાવી દઉં, હું પાર્સલ કરાવી નાખું ભાઈ, વધારે ગમે ત્યારે. ખોટું બીજા તો ખાઈ યાર, થોડો વેસ્ટ વાળો માલ હે. હાલો મિત્રો, જો આપણે આવી ગયું કોસ્મોપ્લેક્સ. હવે નજીક જો સામે રહી ગયું કોસ્મોપ્લેક્સ. દેખાણું ભાઈ એસકે ભાઈ?
હા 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 હા
યાર. હવે આપણે મૂવી કંગુ વાટી લ્યો.
पानी हम इसमें डालेंगे, मेरी पर्सनल बोतल में।
જોયું આ બધા વીઆઈપી કેવી રીતના બને ને જોઈ લ્યો.
ઉભા રહ્યો, પીન દેખાડું, પીન દેખાડું.
વી વાળી બોટલ આમાં નાખે. વાહ, બિઝનેસમેન માણસ જો.
કાઢી નાખ્યા, ના મૂકજે.
હાલો કોસ્મો આવી ગયા. પીછે પીછે જોવો, ક્લિયરિટી તો જોવા આવે છે કોઈ.
નાખો નાખો. વિશ્વરી બિસ્લેરી એકચ્યુઅલી માં બ્રાન્ડ બનાવું ને.
બ્રાન્ડ બનાવી નાખી ને રાજામાં કરી કરી, રાજામાં કરી કરી બ્રાન્ડ કરી નાખ્યું બધાનું.
બ્રાન્ડ નહીં, બ્રાન્ડ જો કર્યું હો.
હાલો ભરતભાઈ, પહોંચી ગયા કોસ્મોપ્લેક્સમાં. એસકે ભાઈ, કેવી મજા? કેટલી વાર આવ્યા અહીંયા તમે?
મજા ને જી તો તમે મજા કરાવો તો ની વાત હે ને.
ઓકે, સોરી, my mistake.
ચારો લાઈટ કરો, ધોરો આવો જોઈએ.
થોડો જ છો તમે ઓલરેડી.
હમણાં હે ને હવે first time, first time, first time.
કેટલી વાર આવ્યા પેલા પ્રશ્નનો જવાબ આપો. જેટલું પૂછાય એટલું જવાબ દેવાનો પેલા, ઓન કેમેરા, ઓફ કેમેરા.
Sorry sorry.
બરાબર. તમે કેટલી વાર આવ્યા?
હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું રાજકોટની અંદર, ફર્સ્ટ ટાઈમ, અને એ આ જગ્યાએ પાછો ફર્સ્ટ ટાઈમ.
ફર્સ્ટ ટાઈમ. બહુ હે ને, આ કોસ્મો જેવી મજા ન આવે ટોકીટમાં.
એમ વાહ.
હા, હવે શું કરો?
वाह क्या सीन है।
ઇન્ટરવલ પડી ગયો ને એટલે અમે હે ને જમીન તો હટીને આવ્યા હતા, પણ એક મજામાં ત્રણ ચાર જણા થઈ ગયા. જોઈ લ્યો, હતા ત્રણ પણ એક આ ભાઈ આવી ગયો.
હું શું કહેતો તને?
ઝડપ રાખો ભાઈ. એ
હા ભાઈ, પિક્ચરમાં હું હે
કોસ્મોમાં આવો એટલે ભાવેશભાઈને મળવાનું ભૂલતા ને મિત્રો.
એ પિક્ચરમાં શું છે કઈ દે.
પિક્ચરમાં ખાલી કાપા કોપી જ થઈ છે. મને તો સમજાણું જ નથી પિક્ચરમાં હે હું હજી સુધીમાં. પહોંચી ગયા છે હવે. ભરતભાઈ, મજા આવે કે હું કે હું ચાલુ છે પેલા મજા આવે છે?
ઓ, બહુ મજા આવે છે. હા, અહીંયા અંદર મજા આવે છે બહાર કરતા.
કપાલ જોઈને મજા. હાલો મિત્રો, જોઈ લે આપણે મૂવી અને પછી આપણે મળીએ. લાઈક કરી દો ભાઈ.
કોઈને કહેતા ને એક લાઈક કરી દો.
પૂરું કરી નાખ્યું. એક નંબર પિક્ચર, બધાને મજા આવી ગઈ, બરોબર ને કે ભાઈ?
10 સ્ટાર માંથી છે ને આપણે 1.75 સ્ટાર દેવામાં આવશે.
1.75 સ્ટાર. તમારે કેટલા સ્ટાર આપવાના ભરતભાઈ પિક્ચરના?
હે?
પિક્ચરના સ્ટાર કેટલા આપવાના?
1.5.
તમને મારો ભાવ પ્રેમ નો દેખાણો, પિક્ચર દેખાણો.
ભાવ પ્રેમને જ દોઢ દીધા.
હાલો એસકે ભાઈ, ક્યારે આવશો આપણા?
રામે રામ ભાઈ.
ક્યારે આવવાનું પાછું?
પિક્ચર દેખાડવા આવવાનું થતું જ નથી.
એ લે, આ બધું ધજાગરા કરે ને મારા. ચાલો મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આવી જ રીતના વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. એસકે ભાઈ, કંઈક હાલ એવું કરો ને યાર.
જો કોઈને કહેતા નહીં, મારી ઓડિયન્સ.
કેટલા આપશો? કેટલા સ્ટાર આપશો?
600.
600 સ્ટાર.
કેટલા આપશો બોટલ?
લઈ કીની દીધી, તમને ખબર હે?
પાણી જ છે ને બોટલમાં?